નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 25 સપ્ટેમ્બરથી લઈને 7 અથવા તો 8 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો ચોક્કસથી ચોમાસાની વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે અને ધીમે ધીમે હવે શિયાળાની પણ શરૂઆત થવાની છે. ત્યારે ગુજરાતના અનેક ભાગોમાં સામાન્ય ઠંડકવાળું વાતાવરણ અને સામાન્ય ઠંડા પવનો પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે જ્યારે ગુજરાત અને તેની આસપાસ આવનારા દિવસોમાં વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જેના કારણે નવરાત્રિના અંતિમ 4 દિવસો એટલે કે 28, 29, 30 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબરની આસપાસ વરસાદની શક્યતા વધુ રહેલી છે. અત્યારે જે ગુજરાતમાં ક્લાઉડ ફોર્મેશન છે એ છૂટું છવાયું ક્લાઉડ ફોર્મેશન રહેશે, લો ક્લાઉડ ફોર્મેશન સામાન્ય પણ રહેશે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. પરંતુ આગામી તારીખ 27 તારીખ બાદ આ જે વરસાદની સિસ્ટમ છે વધારે મજબૂત થાય અને મહારાષ્ટ્ર સહિત ગુજરાતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. આજે તારીખ મિત્રો 25 સપ્ટેમ્બર છે, તો આજે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. બાકી અતિ ભારે અને ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની આગાહી આજે તારીખ 25 તારીખના રોજ નથી. આવનારા દિવસોમાં ચોક્કસથી આ વરસાદની સિસ્ટમ વધારે મજબૂત થાય અને એના લીધે થઈને ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તારીખ 26 સપ્ટેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ભારત વધારે એક્ટિવ, કારણ કે બંગાળની સિસ્ટમ સક્રિય થશે, તેના કારણે મધ્ય ભારત અને પૂર્વ ભારતના પણ અનેક ભાગોને પ્રભાવિત થાય. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં છૂટો છવાયા વરસાદની શક્યતા વધુ છે. દક્ષિણ ગુજરાતમાં નવરાત્રિનું આયોજન કરતા મિત્રો હોય અથવા તો ખેડૂતો હોય તેમને આવનારા દસેક દિવસ હજુ પણ સાચવવું પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો તારીખ 27 સપ્ટેમ્બરની વાત કરીએ તો 27 સપ્ટેમ્બરથી આ જે વરસાદની સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધે અને મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં મોડી રાતથી તેની અસર જોવાની શરૂ થઈ જશે. એટલે 27 તારીખ બાદ આ સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 28 તારીખની વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કચ્છમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું રહી શકે છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્ય ભારતમાં એક્ટિવ થઈ જશે અને તેના લીધે થઈને એક વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા 28, 29 અને 30 તારીખે ખાસ આપણને જોવા મળવાની છે. એટલે દક્ષિણ ગુજરાત હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો હોય, તે બધા જિલ્લામાં વરસાદની શક્યતા 28 તારીખના રોજ વધુ રહેલી છે. 29 સપ્ટેમ્બરની વાત કરીએ તો 29 સપ્ટેમ્બરે પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. એક નંબર ઉપર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરે. કચ્છમાં પણ છૂટોછવાયો વરસાદ રહેશે. ભલે અહીંયા આગળ કચ્છમાં વરસાદની સિસ્ટમ ન દેખાય, પરંતુ 29 અને 30 તારીખે કચ્છના પણ અનેક જિલ્લામાં વ્યાપક વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. ગુજરાતના 10થી લઈને 20%થી વધુ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ 1થી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. એટલે મિત્રો, તારીખ 28, 29, 30 અને 1 ઓક્ટોબર આપણે ખાસ સાચવવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ઓક્ટોબરની વાત કરીએ તો આ જે વરસાદની સિસ્ટમ છે આવનારા દિવસોમાં અરબી સમુદ્ર તરફ આગળ વધે, પરંતુ જતાં જતાં કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં સામાન્ય છાંટાછૂટી આપીને જાય તેવી શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ઓક્ટોબરની વાત કરીએ, 2 ઓક્ટોબરે દશેરા અને ગાંધી જયંતિ છે, તો તે દિવસે પણ આ જે સિસ્ટમ છે જતાં જતાં કચ્છના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદ આપે તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ, ઉત્તર ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ, પરંતુ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પૂર્વ ભારત સહિત ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, ઉપરાંત કચ્છના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાં અને સૌરાષ્ટ્રમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને પ્રભાવિત કરે, કારણ કે આ જે વરસાદની સિસ્ટમ છે મોટી સિસ્ટમ રહેશે, તેનો ગાળો મોટો રહેશે અને ચોમાસું જતાં જતાં હજુ પણ આપણને ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો મહારાષ્ટ્ર સહિત મધ્યપ્રદેશના અનેક ભાગો હોય, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ પ્રભાવિત રહેશે, પરંતુ 4 તારીખની સરખામણીએ 5 ઓક્ટોબરથી વરસાદનું પ્રમાણ સામાન્ય ઘટી શકે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના એ જ જિલ્લાઓમાં છાંટાછૂટી અને છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે આ જે સિસ્ટમ છે આપણે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટ્રફ રેખા અને મધ્ય ભારતમાં સર્જાયેલી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતના આવનારા 10 દિવસ હજુ પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 ઓક્ટોબરની વાત કરીએ તો 7 ઓક્ટોબરે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ થાય, પરંતુ આમાં થોડા ચેન્જીસ આવવાના છે, કારણ કે બંગાળની ખાડી થોડી એક્ટિવ વધારે થાય તેવી શક્યતા છે. એટલે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય અને છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. અંતે મિત્રો, 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરથી આ જે વરસાદની સિસ્ટમ છે તેમાં નોંધપાત્ર ઘટાડો થાય અને ધીમે ધીમે ચોમાસું ભારતના અનેક વિસ્તારોમાંથી વિદાય લઈ લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ટૂંકું ને ટચ મિત્રો, ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી વરસાદની શક્યતા આપણને જોવા મળશે અને ધીમે ધીમે એક શિયાળાનો માહોલ પણ સર્જાઈ જશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ હોય, ગરમીનું પ્રમાણ હોય, ઠંડા પવનો આવતા હોય તો તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે.